નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારું Pradeshik Newsમાં. આજે તારીખ 1/4/2025, જે હિસાબી વર્ષ 2025-26નો જે પ્રથમ દિવસ અને ઝાલાવાડનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ હળવદ માર્કેટ કે જે આજથી શરૂ થયું છે. અઠવાડિયાની રજા બાદ મિની વેકેશન પછી આજેથી ધમધમતું થયું છે. તો અત્યાર સુધીમાં જે બજાર ડાઉન હતું, તો અત્યારે આપણે જોઈએ કે કેવો ભાવ છે, બજાર ભાવ એ આપણે જાણીએ. કપાસનો ભાવ છે 1000થી 1492 રૂપિયા. જીરુનો ભાવ 3900થી 4272 રૂપિયા, જેમાં કંઈ વધારો ઘટાડો થયો નથી, સરખું જ છે. 75-80 મણ, 75-80 મણ એની આવક. વરિયાળી 2300થી 2765 રૂપિયા છે, એમાં પણ બજારમાં સુધારો જોવા મળ્યો છે. એરંડાનો 1150થી 1224 રૂપિયા. ઘઉંનો 450થી 548, એમાં પણ એ જ છે, એમાં થોડોક વધારો થાય એવી આશા છે ખેડૂતોને. રાયડાનો ભાવ છે 1000થી 1053 અને રાઈનો 1000થી 1275 રૂપિયા. ધાણાનો ભાવ 1251થી 1730 રૂપિયા. ચણાનો 1000થી 1050, છોલે ચણામાં 1200થી 1780, મેથીમાં 850થી 1174, તુવેરનો 1215થી ને 1298. તો એમાં પણ બજાર ઘણું બધું ડાઉન છે. તુવેરમાં ઘણો ભાવ ઓછો છે. ધાણામાં પણ થોડુંક સુધારો થાય એવી આશા. ચણામાં પણ 1000 રૂપિયા છે, એમાં પણ 200-300 રૂપિયામાં વધારો થાય અને ઘઉંમાં પણ ડાઉન છે. તો અમુક આ ચાર પાંચ મોટા ભાગની જે જણસી છે એમાં બજાર ઘણું બધું ડાઉન છે, તો એમાં પણ ભાવ વધારો થાય તેવી ખેડૂતોને આશા રહેલી છે. કારણ કે એક તો ખેડૂતોને ઉતારા પણ ઘણા બધા ઓછા મળ્યા હતા અને જીરું પણ મોડું ઉગ્યું હતું અને જેનાથી એમાં ઘઉં જીરુમાં પણ ઘણો બધો ઉતારો ઓછો હતો. તો એ જીરુનો ભાવ 4000થી 5000 રૂપિયાને પાર થઈ જાય એવી ખેડૂતોની આશા છે. નમસ્કાર.